કરાઓકેના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સર્જિત ભજનની ગાવણ ભેટી કર્યા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, વંદન, વંદન. એ મનવા, એ મનવા ભવજીવન સાગરની, આ ભવજીવન એ સાગરની ભૂલવણીમાં ભટકે જીવડો ભાઈ તારો, એ ભટકે જીવડો ભાઈ તારો. વ્યાકુળ વ્યાકુળ થાય જીવડો, એ જીવનમાં ભાઈ સદા જોને તારો, એ સદા જોને એ તારો. એ મનવાયા ભવ જીવન એ સાગરની ભૂલવણીમાં એ ભટકે જીવડો ભાઈ તારો, ભટકે જીવડો ભાઈ તારો. આવ્યો ગયો ને ન જાણ્યો, આવ્યો ગયો ને ન જાણ્યો જીવન જીવવાનો મહિમા ભાઈ તે તો તારો, જીવન જીવવાનો મહિમા ભાઈ તે તો તારો. અકળ થઈને ફર્યો જગતમાં, જીવતા જીવડો લઈને ભાઈ તું તો તારો, હે ભાઈ તું તો રે તારો. હે મનવા આ ભવ જીવન સાગરની ભૂલવણીમાં ભટકે જીવડો ભાઈ તારો, હે ભાઈ તારો. ભાઈ તને સદા સારા ભલાની સમજણ ન આવીને એ મન ભમર બનીને તું ભટક્યો મનવા, તું ભમર બનીને ભટક્યો. અમો ઘેરી માટીના મનખ આય ખાને, ભાઈ, તને સારા ભલાની સમજણ ન આવીને મન ભમર બનીને તું ભટક્યો મનવા, મન ભમર બનીને ભટક્યો. મોઘેરી માટીના મનખ આયખાને ના ઓળખી શક્યો ભાઈ તું તારો, હે ભાઈ તું રે તારો. હે મનવાયા, એ ભવ જીવન સંસાર, એ જીવન એ ભૂલવણીમાં ભટકે જીવડો ભાઈ તારો. એ મનવા, ખોટી સોબતમાં નિત નિત તું જ્યાં ત્યાં જઈ જઈને અથડાયો મનવા, જ્યાં ત્યાં જઈ જઈને અથડાયો. અમો ઘેરો મનખ અવતાર તારો રે, ના સુધારી શક્યો મનવા આ તું તારો તારો. એ મનવાયા, ભવ જીવન સંસારની એ ભૂલવણીમાં ભટકે જીવડો ભાઈ તારો. માતા પિતાના ચરણે કવિ મુસ્કાન કહે, અવસર મળ્યો ભાઈ તને સારો, એ અવસર મળ્યો રે ભાઈ તને સારો. સેવા કરીને માત પિતાની એ તરી જશે ભવ જીવન અવતાર ભાઈ તારો. આ ભવનો એ માનવ અવતાર ભાઈ તારો. હે મનવાયા, ભવ જીવન સંસારની ભૂલવણીમાં એ ભટકે જીવડો ભાઈ તારો, ભટકે જીવડો ભાઈ તારો. ભજન લેખન ને ભજન વાણી જાવે સોલંકી, નિવૃત્ત સૂબેદાર કવિ મુસ્કાન. ભજન યોગ્ય લાગે તો વધાવ વિનંતી. માતા પિતાની સેવા કરતા જીવન સંસાર નૈયા તરી જાય. કવિ મુસ્કાનના સૌને વંદન.